નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ragda puri અને તેનું પાણી. તો ragda puri બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં બાફેલા બટેકા છે, આ બાફેલા વટાણા છે, આ ઝીણી સેવ છે, આ લીલા ધાણા છે, આ ગરમ મસાલો છે, આ હળદર છે અને આ મીઠું છે. અને આ પાણી બનાવવા માટેની સામગ્રીમાં લીલા મરચાં છે, ધાણા છે, આ લસણ છે, આ આદુનો ટુકડો છે અને આ લીંબુના ફૂલ છે અને આ સંચળ છે. તો સૌપ્રથમ આપણે પાણી બનાવી લઈશું, જેમાં આવી રીતના સાદું પાણી લઈ લીધું છે અને આ મિક્સર છે. તો સૌપ્રથમ મિક્સર જારમાં આપણે લીલા મરચાં નાખી દઈશું અને પછી લસણ નાખી દઈશું અને પછી આદુનો ટુકડો નાખી દઈશું, પછી લીલા ધાણા નાખી દઈશું. અને થોડુંક સંચળ નાખી દઈશું. થોડા લીંબુના ફૂલ નાખી દઈશું. અને થોડું મીઠું નાખી દઈશું. પછી મિક્સર જારને બંધ કરી લઈશું અને આ ચટણી ક્રશ કરી લઈશું. તો આપણે ચટણી બની ગઈ છે, જેને આપણે સાદા પાણીમાં નાખી દઈશું. તો આપણું ragda puri માટેનું પાણી બની ગયું છે. અને હવે આપણે રગડો બનાવી લઈશું, જેમાં સૌપ્રથમ બટાકાને આપણે છૂંદી લઈશું. તો આવી રીતના બધા જ બટાકાને છૂંદી નાખવાના છે. અને હવે એમાં થોડો ગરમ મસાલો નાખી દઈશું અને થોડીક હળદર નાખી દઈશું. અને લીલા બાફેલા વટાણા છે તે નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો હાથ વડે હવે આપણે છુંદાને મિક્સ કરી લઈશું.
તો આ રીતના બધો જ છુંદો મિક્સ કરી નાખવાનો છે. આપણો છુંદો મિક્સ થઈ ગયો છે. તો આ છુંદાની વચ્ચે થોડી જગ્યા કરી નાખશું. તો આવી રીતના જગ્યા કરી નાખવાની છે. અને હવે આપણે રગડાને ગરમ કરી લઈશું. ગરમ કરવા માટે આપણે વચમાં અને સાઈડમાં થોડું તેલ નાખી દઈશું. તો આપણે તેલ ગરમ બરોબર ગરમ થઈ ગયું છે. તો રગડામાં આપણે થોડું પાણી નાખી દઈશું. પાણી આપણે જે બનાવ્યું હતું તે જ નાખવાનું છે. એકથી બે ડોયા પાણી નાખી દેવાનું છે. પછી ધીમે ધીમે હલાવીને મિક્સ કરી લઈશું. થોડું પાણી બીજું ઉમેરીશું અને સારી રીતે હલાવી લઈશું અને રગડાને ઉકાળતું રહેવાનું છે. તો થોડી વાર માટે આપણે છૂંદી લઈશું. તો આપણો રગડો સારી રીતે ઉકળી ગયો છે, જેમાં આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું અને આપણો રગડો બની ગયો છે. તો હવે આપણે રગડા પૂરી ભરી લઈશું. તો આ રીતના ધીમે ધીમે પૂરી ભરી લેવાની છે, બધાને તે રીતે, કારણ કે રગડો ગરમ હોય છે.
તો આપણે બધી પૂરી ભરી લીધી છે, જેમાં આપણે થોડી ડુંગળી નાખી દઈશું, થોડી સેવ નાખી દઈશું, થોડા દાડમના દાણા નાખી દઈશું. દાડમના દાણા તમારે ના નાખવા હોય તો નહીં નાખવાના. તો તૈયાર છે આપણી રગડાપુરી. તો તમને અમારા રગડાપુરીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.